ચાલો આજે બર્થડે બોયને જોઈએ શું કરે છે. બા એમ કહે છે કે છાનમુનો જોઈને હમણાં પાછો વયો ગયો. બધાને સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. હજી ઉપર જ છે ને તો અત્યારમાં તો ઉઠી ગયો હોય. જઈએ ઉપર. એલા આવ આવ આવ, હાલ જલ્દી.
એ મારો કાનુડો, હેપી બર્થડે, હેપી બર્થડે મારા લાલિયો.
જો બધા હેપી બર્થડે કરે તને. હાલ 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 ફટાફટ. પંખો બંધ કરી દીધો ને. આ ગિફ્ટ તો જો ભેગી લઈને આવતો.
Thank you, thank you તો કે એ મારો દીકલો જો.
હાલ નીચે તો આય. ગિફ્ટ ભેગી લઈને આવે છે. જો કોને દી એ ગિફ્ટ તને કોણે આપી છે? એ કોણ? દીદીએ આપી છે. વાહ, બતાય તો વેદુની ગિફ્ટ તો બતાય.
અહીંયા હાલ, વિધિ ફોન કરવો છે, હાલ જલ્દી.
બા ચડી ગઈ. નીચે આવી જા, નીચે આવી જા, હરકી કરી દો. હાલ
ક્યાં મારો ફોન?
હાલો હાલો. જો વિધિફિયાનો ફોન આવ્યો હતો, ખીચામાં છે.
તો મારો ફોન ક્યાં ગયો?
વિધિફિયાનો હમણાં ફોન આવ્યો હતો, એ એમ કહેતી હતી શિવું ક્યાં ગયો? એ ઉઠી ગયો છે, એને હેપી બર્થડે કેવું છે.
મારે હેપી બર્થડે કેવું છે એમ કહેતી હતી કાનુડા.
તો એને Thank you કહી દઈશ ને. હે
લાય thank
હેપી બર્થડે
જો વેદુ દીદી
you કે
હું તો તને હાથ આપીશ ને તઈ કહી દઈશ.
હેપી બર્થડે કે,
લાય હું ફોન કરું.
હેપી બર્થડે જો બાય હેપી બર્થડે કે. પેલા વિશ તો કરી લ્યો, પછી ફોન કરજો.
અહીંયા આય, અહીંયા હાલ મારો દીકરો.
લે
હેપી બર્થડે મારો દીકરો. હજનર વરે રાયો રાયો ભણવામાં હોશિયાર થા હો. Happy birthday, thank you કે.
thank you તો કે. હા, નીંદર આવે છે?
આજ તો તું મોડો ઉઠો ને કાનુડા, હે?
હે એ જો કીધું તું ને મોડો ઉઠજો એટલે ઉઠજે, એટલે મોડો ઉઠ્યો.
હા, મારો દીકરો મોડો ઉઠો જો. હમણાં મમ્મી કહે લાય હવે લાય.
ક્યાં કલર કોને આપ્યા? ઊભા તો રહ્યો બે મિનિટ. ચાલો કેબીસી મેં ફોન લગાયા જાય વિધિ ફિયાકો. હમણાં થોડી વાર પહેલાં આવ્યો હતો ને, એટલે એને ફોન રિટર્ન પાછો કરીને બર્થડે વિશ કરાવવા માટે ફોન કરવો પડે.
ટોપી પણ ઉપાડતી
તો કંઈ કાપી નાખો ને પાછો કરજો, આવે આવશે ને. બસ લે તું નજીક તો બે. હા,
Thank you.
ઉઠી ગયો તું?
હા,
છૂટા રાખ્યા છે.
અમે આજે નાઈ ધોઈને બહાર આવ્યા હી.
મને એવું લાગ્યું કે નાવા વહી ગઈ લાગે છે.
હમ.
હા,
પાર્ટીમાં આવજે કે વિધિ ફિયાન કે હાંજે પાર્ટી.
પાર્ટીમાં આવજે આવજે.
અરે વાહ, તમે પાર્ટી રાખી હે?
હા આવજે તો.
હા,
તો શિવાંશ જેવી નહીં.
હેપી બર્થડે મારો દીકરો.
Thank you.
અહીંયા આવજો કે.
અહીંયા આવજો.
એમાં શું?
હે
એ સિવાય
હું
શું કરો છો તમે?
આ રહ્યા જો.
ચીકી બનાવી જો.
હાલે અટાણમાં ખાંડ નાખી છે ને
પણ એટલી બધી તો કરો માં. હા હા, પણ એમ નથી કરવો ભાઈ સીધો.
ઓલો કોલ્હાપુરી ગોળ હોય ને ઈ.
હા બસ જોઈ લીધું.
છે. મસ્તીની બનાવી હો.
જો ઉધરાય આવવા માંડી શિવુને તો ઉધરાય આવવા માંડી. હાલો શિવું નાસ્તો કરી લઈ. હા ને એ ચાલો, સ્વાગત છે આજના દિવસના બર્થડે બ્લોગમાં. તો શું તૈયારી કરી છે? શું કહેતો હતો શિવું, શું બનાવવાનું?
બનાવવાનું એને ઢોસા ભાવે તો આપણે ઢોસા બનાવી દઈએ.
હમ ઢોસાની સાથે સાથે ડિટેલમાં એનું ડિસ્ક્રિપ્શન શું હતું એ જણાવો.
એ તો ડિટેલમાં તો ઈ એમ કેતો હતો કે ઓલી દાળ એમાં અને ઓલી સફેદ સફેદ બનાવી દેજો, એમાં બોરીને ખાવાનું એમ.
હા, ભાત હારે ખાવાનું. હા, ડિટેલમાં એટલે ઓલી ટોપરાની ચટણી હોય એ અને સાંભાર બેય બનાવવાનું, એનું કહેવાનું તાત્પર્ય એવું હતું.
હા એમ.
ડિટેલમાં સમજાવે પાછો, ભાત હારે ખાવાની ઓલી દાળ હોય ને એવી દાળ અને સફેદ ચટણી. એટલે આપણને લાગે છોકરાઓ નાના, પણ નાના નાના હવે ક્યારે મોટા થઈ જાય ને બધી વાતો કરવા માંડે ને ખબર ન પડે. પાંચ વર્ષ વયા ગયા.
ના, અમને તો ખબર પડે જ ક્યારે મોટા થયા એમ.
તમને તો પડે એમ તો અમને પડે જ ને, અમે હારો હારે જ હોય ને, એમ તો ખબર તો પડે જ ને.
તમને નહીં પડતી હોય.
તમને થોડીક વધારે પડે, અમને થોડીક, કારણ કે સવારથી સાંજ લગી ભેગા હોય એટલે થોડીક ખબર પડે.
એટલે કહું, અમને તો પડે છે ખબર.
અમને થોડીક ઓછી પડે, સાંજ સવારે જ હોય અને તમારે તો આખો દિવસ હોય એટલે.
પગ માથા વગરના,
કેવા કેવા
એ પગ માથા વગરના કજિયા હેન્ડલ કરવાના હોય એમ.
હા, એ એ પોઈન્ટની વાત, પગ માથા વગરના. એમાં પાછું ગમે ત્યારે ગમે એ વેન થાય એટલે એ બધા કજિયા હેન્ડલ કરવા એ એક અઘરી વાત છે. એમાં અત્યારના બાળકોને સાચવવા એટલે થોડુંક આપણને આપણી ધીરજની પરીક્ષા થઈ જાય. અને શરદી જેવું થોડુંક છે એટલે સાંજે કેક કે એવું તો કંઈ નહીં, પણ નાની એવી પેસ્ટ્રી રાખીને વર્ચ આમ શું કહેવાય કે સુકનની પેસ્ટ્રી કાપીને પછી સેલિબ્રેટ કરશું, તો એ પણ શેર કરશું સાંજે આવે પછી સ્કૂલેથી. વેદુએ કાર્ડ બનાવ્યું છે ને બોક્સ બનાવ્યું છે, એ પણ બતાવશું.
હજી ગિફ્ટના ચંપલ યાદ નથી આવ્યા, નકર
હા, થોડાક દિવસ પહેલાં કહેતો તેની ત્રણ ચાર ડિમાન્ડ હતી. એક તો ગિફ્ટમાં એને ચપ્પલ લેવા હતા, મેં શૂઝ લીધા ને એટલે એને એ કહેતો હતો મારે સફેદ કલરના ચપ્પલ લેવા છે, બૂટ કે ચપ્પલ, એ વળી ભૂલાઈ ગયા છે એટલે વાંધો નથી, નકર આજે શનિવાર છે તો કહે તો વળી કાલે યાદ આવશે તો લઈ દેવા પડશે. એટલે અલગ અલગ ડિમાન્ડ હોય. અને સાંજે ઢોસા ખાવાની હજી કેકની એક વાત હતી, તો કેક તો આપણે પેસ્ટ્રીની રૂપે એ ડિમાન્ડ પૂરી થઈ જશે.
મને તો કેક અને ઢોસા બેયનું આવ્યું હતું.
હા, એની મમ્મીને તો એમ જ કીધું હતું કેક બનાવી દેજે, પણ બનાવવાની બદલે આપણે હવે ઢોસા બનાવે છે એટલે પછી બધું તો પહોંચાય નહીં, એટલે ખાલી ઢોસા બનાવી નાખે એટલે કેક, સોરી કેક તો હું પેસ્ટ્રી તો લઈ આવીએ એટલે ચા ચાલશે. શું મમ્મીને કીધું?
એ છોકરાઓના બર્થડે હોય ને તેથી છોકરાઓને ટીપટોપ ને રાખવામાં આ બધી કરવામાં મમ્મીઓ તો લઘરા જેવી કામ માર્યું જેવી ભરી હોય.
ના, એ વાત સાચી. છોકરાઓના બર્થડે સેલિબ્રેટ થાય એટલે એની પાછળની મહેનત, મૂળ મહેનત હોય એ મમ્મીઓની જ હોય, એટલે મમ્મીઓ નવર્યું ન થાય એવું હોય.
રસોડામાંથી જ નવરા ન થાય, રસોડામાંથી ન નવરા થાય, કઈક ઘરે બનાવીને એટલે.
હમ એમાં હું મેં તો કીધું તું બહાર જાય ઢોસા ખાવા, પણ હવે એ એમાં પછી મારા મમ્મીને બહારનું થોડુંક એવોઈડ કરે એટલે પછી ઘરે જ રાખી દીધું. આમ શિયાળો છે એટલે વાંધો ન આવે, નહીં તો ઢોસા બનાવવામાં થોડીક તકલીફ પડે. એક તો ગરમીનું વાતાવરણ હોય ને તો મહેનત થોડીક વધારે માગી લે ઢોસા. હમ
બધું પેલા ઘરે થોડોક થોડીક વાર બનાવી લે, અમુક આમ બેક બેક વાર, પછી મારે રેગડી કરવી છે.
હમ હમ શેની?
ઓલા એમબીએ ચાય વાલા ને ફલાણા ઓલા વાલા ને ઓલા વાલા ને આવે ને, મારે એમ ફાર્મ એમ ફાર્મ ઢોસા વાલા એવું કરવું છે.
હા, ફાર્માસિસ્ટ, એમ ફાર્મ ઢોસાવાલા ને એવી રીતનું બધું.
મદ્રાસ કાફે તો બધાય રાખે, આ નવું રાખવું.
હા, ઢોસાવાલા એ બરાબર, એ કરવા જેવું. આમાં નવું નવું હોય ને એટલે બધા માણસોને ઉત્સુકતા થાય, એવું હાલે.
હા, પણ હવે ઈ હવે હવે તો ઈ જ કરવું પડે ને.
અને આમ ઓલી કંપનીઓ ને એ બધી કરતા તો આ ખાણીપીણીના અમુક અમુક જે ક્વોલિટી વાળું ને એવું આપતા હોય ને એનો તો હાલી જાય તો ફૂગે ને પૈડા ન ફૂગે એવું થાય ખાણીપીણીમાં તો. હા, એ કાફે હાલે અત્યારે માપમાં સાઉથ ઇન્ડિયન ને બધી વસ્તુ, બે પાણીપુરી ને એવું હોય, દાબેલી ને ભેગું આ ઢોસા ને એ બે ચાર નાસ્તાની આઈટમ હોય ને એટલે એ હાલે.
સાઉથ ઇન્ડિયન
શિયાળો છે ને ટાઢો પોર છે એટલે વાતો તો થાય બધી.
પરમદી જ હું મોબાઈલ ઓલી રીલ્સ જોતી હતી ને, એમાં એક હતા
હમ
કેવા કંઈક બેન હતું, મીના, મીનાબેન રોટલા વાળા.
હા તો હાલે. એટલે અમદાવાદમાં કેવા કોક જસુબેન કે એવું કંઈક છે નામ ખાખરાવાળા, એટલે એમ એકાદી વસ્તુમાં બનાવે.
ઓર્ડર પ્રમાણે ઇન્દુબેન ખાખરા વાળી, એનું તો બહુ મોટું હવે થઈ ગયું.
આ એ કોક છે, હા એવા ઘણા હોય નામ ફેમસ થઈ ગયા હોય. એ એ જે તે સમયે ચાલુ કર્યું હોય તે ઘરેથી જ કર્યું હોય, નાનું જ હોય. સમય જતા પછી ડિમાન્ડ વધે એમ મોટું મોટું ડેવલપ કરી નાખે ને પછી મોટા ઓલા કા ગોડાઉન કરી નાખે હોતે.
તે ઈ મીનાબેન રોટલા વાળા હતા, એ રોટલા બનાવી બનાવી સુરતના હતા. હું રોટલા ઓર્ડર પ્રમાણે રોટલા બનાવી દેતા.
હાલે હાલે મોટા સિટીમાં તો હવે ભવિષ્યની બાયુને રોટલા નહીં આવડે, ભાખરી નહીં આવડે, એ આ બધું હાલે જ.
વીસ રૂપિયાનો એક રોટલો, એમાં હું ખોટું? એમાં તો એટલી બધી રોટલામાં પાછી એટલી બધી મહેનત ન થાય.
હા, પ્રોફિટ માર્જિન ખાવાની વસ્તુમાં પચાસ ટકા તો મિનિમમ પ્રોફિટ માર્જિન રહે જ કોઈ પણ વસ્તુમાં, એટલે એ ફાયદાકારક જ રહે.
એમ કે આ બધી વસ્તુમાં તો હજી બનાવવાની થોડીક આમ હોય, વાર લાગે મસાલા ના તે.
હમ અને આમાં તો શું હોય, રોટલામાં તો ડિમાન્ડ આવે કે આટલા છે એટલા જ બનાવવાના હોય, ખોટું બગડવાની શક્યતા ને એવું બધું ઓછું રહે.
હવ
બીજી બધી વસ્તુમાં બગડવાનું નહીં રહે.
બગડવાની શક્યતા નહીં ને મહેનત એ કઈ બહુ ભેગું કરવાની નહીં. ઓલું આમાં બીજું કઈ હોય તો એમાં બધું શાક લેવા ને શાક બધું ભેગું કરવું ને મસાલા બનાવવા, લોટ, મીઠું ને પાણી, તેલય ન હોય બાજરાના રોટલામાં તો.
હા, એ હાલે. હમ જાજુ મહેનત થાય, જાજી વસ્તુ ભેગી કરે. આમાં તો લોટ જ હોય. હા, તેલ ન હોય. આ બાજરાનો રોટલો તો આમ જોવા જાવ તો હાવ સરળ પડે, પણ મેઇન છે ને એની ટેકનિક છે, બનાવતા આવડવો જોઈએ. એટલા માટે જ એની પ્રાઇસ વધારે થાય, કારણ કે બધાયને બનાવતા ન આવડે. પેલાની જે લેડીઝ હોય એ બધાયને ફાવે, પછી આવી અત્યારની જે આવી કોક કોક લેડીઝ હોય જે શીખ્યું હોય એને ફાવતું હોય. હવે આગળની જનરેશન, આપણે એમ જ કહું, આવી આ જનરેશનની લેડીઝમાં જે બધા શીખા હોય એ બધાને આવડતું હોય.
મને આવડે છો મસ્તીનું, મને આવડે છે ની મસ્તી.
ચાલો, ચાર વાગ્યે તૈયારીઓ થવા માંડી છે. બટેટા અહીંયા ત્રણ વાગ્યાની થઈ છે, કલાક થઈ ગઈ.
થઈ ગયા છ વાગે બધું માંડ ભેગું હોય.
અને અહીંયા વ્હાઈટ ચટણી તો કોપરાની તૈયાર થઈ ગઈ છે.
હજી નથી થઈ, હજી વઘારવાનું છે.
હવે હજી વઘાર બાકી કા? ઓહો, હજી દાળ બનાવવાની, મેઇન ઢોસા.
બે દાળ બે દાળ ને બે મસાલા.
હમ બે મસાલા. હા હા.
લોટ થઈ ગઈ અને ઓમેય સારા છે.
અને આ મસાલો મૈસૂર.
હા, તમારે કઈ તમે કઈ મૈસૂર મસાલો નથી ખાધો ને?
હા, મારા મૈસૂર જૈનમાં ન આવે ને, જૈનમાં બટેટાવાળો
તમારું થઈ
એ તારા હાટું
જ ખાલી
જશે.
કર્યો છે ખબર.
આવે એટલે સરસ. હજી તો બાકી છે ને મારું તો.
જૈન મસાલો થોડો તઈ
તમારું બાકી છે.
હમ
હવે આ બસ જો આમાં
બસ ચોપડીમાં બહુ.
નહીં વાંધો આવે એટલું બધું.
હજી તો લેવા જવાનું છે. જો અમારા ભાણીબેન અને ભનાભાઈ કેવા શાંત બેઠા છે અને અમારા છોકરા દેકારો દેકાર થયા છે. જરીક આને ટડકાવ્યો ને બર્થડે બોયને એટલે શાંતિથી બેસી ગયો છે. શું કરવાનું છે પછી? આયુભાઈ હેપી બર્થડે કરી દીધો ને? વેદુ જો હમણાં બધા જમી લે ને પછી ગિફ્ટ આપશે તને. કાર્ડ આપી દીધી? ઓલું હળગાઈ નાખ્યું નહીં ને?
હેપી, તમે હેપી બર્થડે નો કીધું.
એ હમણાં જોવું ને બધું.
કયો?
Happy birthday Shivu, happy birthday, happy birthday, happy birthday.
Thank you, thank you, thank you.
અરે happy birthday. બસ સરસ, લ્યો. ચલો ઢોસા બની રહ્યા છે. મૈસૂર, જૈન મૈસૂર સ્પેશિયલી મારા માટે. હાવ ધીમું રાખવું પડતું હશે ને આમાં લોઢી?
શું? ના ના, એ તો પાણી ત્યારે પાથરીને ત્યારે જરીક વાર ટેમ્પરેચર લો હોય ને તો ઓલું ચોટી ન જાય તરત.
હમ બરાબર.
સુગંધ આવે છે.
શેની? મસાલાની?
હમ.
એમ તો આવે જ ને સુગંધ તો.
તમારે તો ક્યારેય જૈન મસૂર મૈસૂર હોય જ
ના, એમ તો ખાધા હે મેં, ન હોય એવું નહીં.
એમ નથી.
તો
જનરલી તમારે મૈસૂર પ્લેન જ ખાવાનો હોય.
મૈસૂરમાં ન હોય એનો એમ, એમાં આ જ બધી વસ્તુ હોય, કેપ્સિકમ હોય, કોબી હોય, બટેટા હોય, એવી બધી વસ્તુ હોય. ચાલો શિવ, તારા બર્થડે ઉપર તને કાર્ડ આપ્યા ને, કયું કાર્ડ કોને આપ્યું ને એ તારે મને કહેવાનું, બરાબર? બધાય કાર્ડ બતાવો. ચાલો,
આ મેમે મેમે
આ કોને આપ્યું? બતાય પેલા સરખું રાખીને, આમ આમ મોબાઈલમાં બતાવો. બસ સરસ. પાછળ શું છે? ફેરાઈ. બસ ઊભો રે.
મારું નામ.
તારું નામ છે? ઠીક.
આ દીદીએ બોલાવ્યું, આપણા દીદી.
દીદીનું બતાવો. ચલો, આ સ્કૂલમાંથી મળેલું.
અને આ હે ને પણ જે આ તો દેખ,
હવે ઊભો રે પેલા એક એક કરીને, એક એક કરીને.
આ જોઈ
અરે વાહ, આ કોનું છે?
દીદીનું, આ બીના દીદીનું,
ઊભો રે, પણ એ પછી પેલા આ બતાવી. એક જે બન્યું હોય ને એ પેલા સરખું બતાવી દે, આમ ખોલીને મારી સામે રાખ.
આ આપણા દીદીનું.
મોબાઈલ. એનું નામ શું આપણા દીદીનું?
વેદશ્રી.
બસ એમનેમ રાખ, ઊભો રહે, હું તને કહું નહીં ત્યાં સુધી રહેવા દે. સરસ મજાનું આમાં બોક્સ બનાવ્યું છે અને બંધ કરજી, બંધ કરતો બસ ખોલજી ધીમે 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 ખોલજી, આમ મારી હમું રાખીને ખોલવાનું. વાહ, અંદરથી ગિફ્ટ બોક્સ બોક્સ નીકળે એવું હેપી બર્થડે સિવાય. સરસ, વેરી ગુડ. હાલો, હવે એના પછી કોનો વારો છે?
પીરા દીદીનો, એને તો બહુ મસ્તનું બનાવ્યું.
ચાલો મીરા દીદીનું બતાવો સરસ મજાનું. અરે વાહ, મીરા દીદીએ હેપી બર્થડે શિવાય લખ્યું છે.
વાહ,
અહીંયા મીરા દીદી દોરેલી છે, વચ્ચે કેક રાખ્યો છે ને આ બાજુ શિવાય રાખ્યો છે. મોટી મોટી આંખો વાળો શિવાય છે, પણ રહેવા તો દેશે જ, તરત નહીં લઈ લેવાનું, સરખું જોવા દેવાનું. હા, એમનેમ રાખો, એમનેમ રાખ, પાછળ પછી પેલા અહીંયા.
પાછળ જ છે.
બસ, હવે પાછળ બતાવો શું છે. તું વચ્ચે ડબકા મારમાં વેદુ. હેપી બર્થડે શિવાય, સરસ, very good. From Miru, from Miru. મીરુબેનને તો હસવું આવે છે એમાં. મીરુબેન એમાં શું હસવાનું હોય? અરે વાહ, એ બતાય હાલ.
આ જોઈ આયુભાઈ.
અરે વાહ, ઊંધું ઊંધું કાઢ દીધું એને આયુભાઈએ, ઊંધું દીધું તને.
આયુભાઈ, આયુ કોનું હે?
હા, હેપી બર્થડે શિવાય, એ આયુભાઈનું હરખું જ છે.
આ કોનું હે? હું તો નથી, હરખું જ છે.
એ તને હરખું લાગે, અમને ન લાગે. એ કોનું છે?
આયુભાઈનું.
આયુભાઈનું છે ને? આયુભાઈને thank you તો કે.
Thank you.
હવથી હવથી હારામાં હારું જો જાડા જાડા કાગળમાં આયુભાઈએ બનાવ્યું, બાકી બધા પાતળા કાગળમાં હતું.
એ મારું કે જાડા, મારું કે?
તારું, હા, તારું જાડામાં હે.
પણ ઈ તો હવે પાતળા જ હોય.
બે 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 અપલખડા ભાઈ બેન રહ્યા ને એટલે જાડા કાગળમાં બનાવ્યું. જો મીરાએ કેવું સિમ્પલ સોબર બનાવ્યું, સરસ મજાનું. બધાએ બહુ સરસ કાર્ડ બનાવ્યા.
સિમ્પલ સોબર ને, પણ અમારું હજી મારું તો એક બાકી છે.
હા, thank you so મચ. અને હજી મીરા વેદુનું એક ગિફ્ટ બાકી છે હજી, હમણાં એની પે આપણે થોડુંક નાનું એવું સેલિબ્રેશન કરીએ ને ત્યારે એ બતાવશે. આની પાસેથી શીખી છે, આયુભાઈ પાસેથી.
તમને કહું લેવા જાવ, પણ એની અંદર તો અલગ પેટ.
અંદર ભલે ને આમ શીખી તો આયુભાઈ પાસેથી ને.
તમે એની અંદર ટિશ્યુ પેપર લગા હરગાવશો ને તો
બે હર્ટ કેમ રાખ્યા? બે
હં હં
આયુભાઈએ લખ્યું ને હેપી બર્થડે સિવાય હે, એવી રીતના મેં રાખ્યું હે, પણ એવું એવી રીતના નથી, હાવ અલગ રીતના હે.
હા હા, તો જોઈ હવે કાંઈ વાંધો નહીં, એ હમણાં જોઈ લેશું આપણે.
આ કેમ બધા બ્લુ છે? કે નહીં, કોનું છે આ?
કચકડાના કેમેરાના કચકડામાં કંડારી લેશું.
બધા કેમ એના બ્લુ છે? તમે કહું આ
ચાલો આપણે ઢોસાનો રિવ્યુ લઈએ. આયુભાઈને થોડી ખબર પડે. આયુભાઈ કેવા લાગ્યા ઢોસા?
ઢોસા બહુ સારા હતા.
સારા હતા ને?
હા, મદ્રાસ કાફે કરતાય સારા હતા.
તો વાંધો નહીં. બપોરે તાર મમ્મી તાર મામી ને હું અમે બે પ્લાનિંગ કરતા હતા ઢોસાવાલા કાફે કરીએ ચાલો એમ. હા, પાંચ પાંચ કલાકની મહેનતે કેટલા જણા આપણે આજે ના જઈમાં?
બોક્સેસ સાત આઠ નવ એક
દસક, સાત આઠ નવ. હા, નવમાંથી તો તમે ચાર તો ટાબરિયા કહેવાય.
શિવાય.
નવ નવ માણસને જમાડવા પાંચ કલાકનું કામ થાય અત્યારે તો, એટલે થોડીક મહેનત માથે પડે, એટલે માંડી વારી હાલ ને હવે નથી એટલું બધું, ઘર પૂરતું રાખી
પણ એટલું બધું તમને કોણ કહે?
કરવા દે ને.
આમ શેટું રખાય, અડાડી દે.
અને અડાડી દે, અડાડેલું રાખ થોડીક વાર, બસ મૂકી દે હવે.
બસ મૂકી દે, બહાર નાખ દે, નાખી દે.
જો, વાહ. હવે જે કાર્ડ નીકળ્યું ને, ઉભા રહ્યો ઉભા રહ્યો, હડકવા જ દે.
દેખાણો
હવે વેદુ સીવું લઈ લે, સીવું લઈ લે એમાંથી કાર્ડ.
મમ્મી ઓલું હરગી
બસ, કાંઈ નો હરગે, ઈ ખાલી ટીસ્યુ. હવે ખોલ, ખોલીને બતાય.
બતાય બધું.
વાહ,
એને બેને જો, આમ જો,
આમ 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 સામે રાખો. હવે મારી સામે રાખો.
આખો
આર્ટિસ્ટ આર્ટિસ્ટ છે જો બધાય.
આમ આમ આમ.
આયુભાઈ ની આયુભાઈ કર્યું તું ને દીદી બર્થડે માં, એટલે વેદુ એ કર્યું આ મોટા
હેપી બર્થડે શિવાય. પાછળ ફેરવો, પાછળ.
નકલ કરી નકલ.
ઓકે, પાછળ તો કાંઈ નહીં, આગળ જ છે.
આઈડિયા.
આગળ એકવાર ફેરવી દે. હવે thank you દીદી કહી દે વેદુને.
Thank you. Happy birthday.
Thank you. હવે ચમચીથી લ્યો,
હાલો હવે ચમચીથી બધાને કેક ખવડાવ.
એક ચમચીથી
એ મૂકી દે એક સાઈડ, લાવ.
પેલા કોને?
એ મૂકી દે. હવે પૂરું.
મને
પેલા જો
એ જેને
પેલા
આમ પેલા
ખવડાવે.
મમ્મીને મમ્મીને ખવડાય.
પેલા ભાઈ છોકરાઓને પેલા
ના ના, પેલા તમારે હોય.
કી ખાવી હે તારે?
હા
હે, મારે આ ખાવી છે.
તારે કે ખાવી ભાઈ? હાલ જી ખાવી હોય.
ઈ એમ નો હોય.
ઉભો રે ઉભો રે.
ઉભો રે, મમ્મી કાપી દે થોડીક. ફ્રીજમાં ઓલી મૂકી હતી ને.
જા અહીંયા બધા જલેબી ખાઈશ, નકલી જલેબી એ.
બસ, ચાલો, હેપી બર્થડે શિવાય. હાલો,
હવે બીજી કાપો.
પપ્પાને પૂછ તમારે કઈ ખાવી છે.
તમારે
મને વ્હાઈટ ટાઈપ ને કાળી તો ઘણી વાર ખાધી. બસ, હા બસ, બે કલરની હે. ચોઈસ પૂછીને ખવડાવવાની.
હાલો હવે બાને પૂછ.
તમારે
મને જરીક જ દે ચાખવા જ ખાલી.
લાવ આ સફેદ ભાવશે બાને.
આ સફેદ લાય જરીક જરીક જ દઈ દે હો.
ઉભો રે ઉભો રે.
રાજભોગ છે એટલે.
દ્યો.
બસ
બસ,
હા
તે ખાધી. જય સ્વામિનારાયણ.
હવે દાદાને,
તારે કઈ ખાવી છે આને પૂછ.
આ તો બે હોય.
એને તો ચમચી, એને તો ચમચી જ દઈ દેવાની.
ઉભો રે. હા બસ એમ
વેદુને તો ચમચી લઈને પછી મંડી પડશે.
ઉભો રે ઉભો રે ઉભો રે.
એ
એને ખાધી.
તારે કઈ ખાવી હે?
ખામ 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 એટલે ઈ દઈ દે. એના પછી છેલ્લે પેલા ઈ તું લઈ લે તારે ખાવી.
હજી દઉં?
હવે મીરા દીદીને આયુભાઈને
ના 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 ઉભો રે. હવે આયુભાઈ ને મીરા દીદી ને પૂછ.
એને પૂછ કયું ખાવી.
ખાવી?
એ તો બે માંથી લે હે થોડી થોડી. કઈ પેલા ખાવી?
આ કઈ આપે?
હા, ગમે લાય.
બે ટેસ્ટ કરવાની હોય.
ના,
પેલા એક દઈ દે ને, એક એક હાથે કરી લે હે.
ઉભો રે. હજી એક ચમચી લેતી જા.
હજી એક ચમચી લેતી.
ચમચી લઈ લે.
એટલી બધી નહીં.
હા ભાઈ,
ભલે રાખ,
કાંઈ નહીં વાંધો આવે ભાઈ,
ખાને હવે એ તમારે જ ખૂટવાળવાની હે.
ખાઈ જા ખાઈ જા.
હા બસ.
અમે એટલા જ બહુ. મીરા દીદી ને પૂછ.
હવે મીરા દીદીને બે હાલ દે ને તારે તો બે હાલે ને કે નહીં હાલે?
એને બીજી ચમચીમાં બીજી
ઓલી સમજી લે.
ના ના આ ચોકલેટ
ગમે ગમે હાલો.
દાદા નો દીદી.
વાળી ભાવે કે ચોકલેટ વાળી ભાવે ને?
એ પણ એ ચમચી આયુભાઈને જ દઈ દે.
બસ આ લીધી ને નવી. હા
લાય
એ ચમચી છે ને આયુને દઈ દે. એ બે માંથી ટેસ્ટ કરી લે તું આમાંથી પછી.
અરે પણ મારું
ના ના, એ ખાવાની જ છે
લે તો ખરો, કાઢી લઈએ પણ
હાલે મીરા દીદી નો.
તો આ છોકરાઓને જ પૂરવાની.
લે લે એમ કર.
હાલો હાલો, હજી ઓલી બ્લેક ફોરેસ્ટ બાકી છે, એમાંથી ખાઈ લે.
હાલે હાલે.
એ પણ હાવ એટલી.
કઈ એટલી ખાઈ જવાની. હા, પણ કાંઈ ન થાય, નથી બહુ નથી એમાં, નથી વાંધો.
કાંઈ નહીં, એ ક્રીમ બહુ નથી જો એમાં, એટલે તો અમારે
એટલું એક ખાઈ જા પછી ને
હાલ હવે દાદાને ખાઈ જાય એટલી ખાઈ જા
લે લે આયુ, એ આયુ લઈ લે આમાંથી.
ના ના, પણ મને શરદી
એને આઈતે આઈતે
આ નમાલિયા
થઈ ગઈ.
કાંઈ નહીં થાય કે એ પેસ્ટ્રી નો વાંધો કેક હોય.
બસ. હવે આમ જો દાદાને એમ નહીં કાંઈક તો ખરા આમાંથી, પણ આમાંથી લ્યો. આ આ બીજી લઈ લે થોડીક, આ કાપી દે. લ્યો ને ભાઈ, આ ગમે એ આ લઈ લે.
આ
દા દઈ દે.
દઈ દે.
હાલો હવે
વ્હાઈટ કલર દેવું.
હવે ઓલા બાને
વાટકા હું લે, હવે ચમચીયું લઈને ખાઈ લેવાની હોય, આમાં વાટકાની જરૂર પડે?
લાય.
હેપી બર્થડે કોઈ કર્યું નહીં.
એ હેપી બર્થડે તો કહેતા હતા અમે, એમ જ હોય.
હાલ, આ બાને
હા, સવારના તો હાલે હે, સવારનું તો હેપી બર્થડે હેપી બર્થડે હાલે હે.
લઈ લે હાલ હવે તારે કઈ ખાવી છે?
લઈ લે શિવું આય ઓલા.
વીરુ, આ ખાવી?
ના ના, થોડીક વધારે દે હવે.
એને એમ જ છે, એટલે તો શું કહેવાય, ચોકલેટ બે લીધી જ નહોતી.
હા, અમારા બાપની એને.
હા,
ઓલી પિયા તો રહી ગઈ.
વિધિ આને ખવડાય, આમ ખાલી બતાય તો ખરા.
ચમચેત બતાવી હતી એને.
તારે કઈ ખાવી છે કે?
હાલા આટલી દેવી.
ધીમે ધીમે હો, એ ઓલું હજી ચાવે બસ.
બસ બસ બસ, માપે.
હવે લઈ લ્યો થોડી થોડી, એ તો લઈ જ લે.
તારે ખાવી હોય લઈ લે. એટલે કહું, એટલે વાંધો છે, બીજો કઈ નહીં.
મીરા દીદી માટે સ્પેશિયલ ધાણાદાર દોડીને લઈ આવી. વાહ વેદુ વાહ, દીદી પ્રત્યેનો પ્રેમ.
આવજો ભાઈ.
ચલો આવજો ભાણાભાઈ.
આવજો છોકરા, બાય બાય, રોકાવા
આવજો હો.
ખુલ્લું હે કે બંધ?
આવજો.
આવજો.
આવજો હો મારો દીકરો.
હા, એને ભણવાનું વધી ગયું ને એટલે નો આવે, એ નવરી જ ન હોય બિચારી.
હમ.